સામખીયારી ખાતે વસંત પંચમીના અવસરે પ્રજાપતિ સમાજના 24'માં સમૂહ લગ્ન યોજાયા. ભચાઉ તાલુકાના સામખીયાળી ગામે પ્રજાપતિ સમાજના 24'માં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગમાં 25 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ પ્રસંગે ઢસાના મહંત શ્રી સીતારામ બાપુએ આશીર્વાદ આપ્યા હતા અને સમૂહલગ્નના આચાર્ય શ્રી સુરેશભાઈ રાવલ લગ્નવિધિ કરાવેલ હતી. આ સમગ્ર આયોજન કાંઠા ચોવીસી પ્રજાપતિ પ્રગતિ મંડળ દ્વારા આયોજિત સમૂહલગ્ન સમારોહ યોજાયો હતો, જેમાં મંડળના પ્રમુખ શ્રી વીરજીભાઈ મુરજીભાઈ પ્રજાપતિ, મંત્રી શ્રી ગણેશાભાઈ રાણાભાઈ પ્રજાપતિ, ખજાનચી શ્રી પ્રેમજીભાઈ મનજીભાઈ પ્રજાપતિ, સમગ્ર મંડળની ટીમ તથા કચ્છ જિલ્લાના પ્રજાપતિ સમાજના પ્રમુખ અરજણભાઈ આડેસરા, પૂર્વ નાયબ કલેક્ટર પ્રવીણભાઈ નાથાણી, કિશોરભાઈ ભલાણી તેમજ રાજકીય આગેવાનો, મહાનુભાવો, સમાજના ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ દ્વારા. મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક નંબર 9712677735, 9979326441.